નમસ્કાર મિત્રો મિત્રો આવનારો મહિનો મતલબ કે ઓગસ્ટ મહિનો, શ્રાવણ મહિનો આવે છે અને શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં આપણા ઘણા બધા તહેવારો પણ આવતા હોય છે, જેવા કે જન્માષ્ટમી છે, સાતમ આઠમ અને રક્ષાબંધન જેવા પવિત્ર તહેવારો આવતા હોય છે. તો તહેવારોને ધ્યાનમાં રાખી અને સરકાર, ગુજરાત સરકારે જે લોકોને મફત અનાજ મળે છે તો એ મફત અનાજમાં વધારો કરવામાં આવ્યો છે. શું શું વધારો કરવામાં આવ્યો છે? તો કે તુવેર દાળ તમને મળવા પાત્ર રહેશે, ચણા મળશે, ખાંડ મળશે અને ચોખા અને ઘઉં જે મળતા હોય છે એ તો મળતા જ રહેશે. તો કોને કેટલું કેટલું અનાજ મળશે એના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીએ મિત્રો, તો એની જે ઓફિશિયલી વેબસાઇટ હોય છે તો એના ઉપરથી જ આપણે ચેક કરીએ કે કોને કેટલું અનાજ મળવા પાત્ર રહેશે. સૌપ્રથમ જે છે તો એપીએલ વન વિશે વાત કરીએ કે એપીએલ વનનું કાર્ડ એનએફએસ તમારું જો કાર્ડ હોય તો એમાં આપણે અહીંયા બે જનસંખ્યા જે છે, બે વ્યક્તિ દીઠ આપણે ગણતરી કરશું કે બે વ્યક્તિ હોય તો કેટલું અનાજ મળશે. પછી તમારે ચાર વ્યક્તિ હોય તો એનું ડબલ તમારે અનાજ ગણવાનું રહેશે, બરાબર? તો બે વ્યક્તિ દીઠ જે છે અહીં તમે જોઈ શકશો. સૌપ્રથમ વાત કરીશું અહીંયા તુવેર દાળ તમને મળશે. બે જુલાઈ બે હજાર પચીસ તુવેર દાળ સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે. મતલબ કે તમારે તુવેર દાળ જોઈતી હશે તો તમારે તુવેર દાળ મળશે, ફક્ત પચાસ રૂપિયા તમારા એક કિલોના તમારે આપવાના રહેશે અને રેશન કાર્ડ દીઠ જે છે એક કિલો તમને તુવેર દાળ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે તો ચણા પણ તમને આ વખતે મળવા પાત્ર રહેશે. રાશન કાર્ડ દીઠ જે છે એક કિલો મળવા પાત્ર રહેશે. તે પછી રાશન કાર્ડની અંદર એક નામ હોય અથવા તો પાંચ નામ હોય તેમ છતાં પણ તમને મળવાપાત્ર જે જથ્થો છે તો એ એક કિલો પર રાશન કાર્ડ તમને મળવા પાત્ર રહેશે અને એના તમારે ત્રીસ રૂપિયા તમારે આપવાના રહેશે. જો કે ચણાના ભાવ જે છે અત્યારે સો રૂપિયા ઉપર હશે તો ત્રીસ રૂપિયામાં તમારે એક કિલો ચણા મળી જશે અને સાથે સાથે જે છે મીઠું તમને મળી જશે. હવે આની સાથે જે તમને મળે છે ચોખા અને ઘઉં જે છે મળે છે મિત્રો, તો એ આપણને ખ્યાલ છે કે બે વ્યક્તિ હોય તો ત્રણ કિલો ચોખા અને ત્રણ કિલો ઘઉં મળવા પાત્ર હોય છે. તો બરાબર, તો એ પ્રમાણનું કેલ્ક્યુલેશન કરી અને તમારે જોઈ એ જ પ્રમાણે શું તમારું એનએફએસએ એપીએલ ટુ કાર્ડ હોય, બરાબર? તો એપીએલ વન અને એપીએલ ટુ કાર્ડમાં કોઈ પણ ફરક નથી પડતો, એમાં સેમ જ અનાજ મળે પાત્ર હશે, બરાબર? જે પ્રમાણે તુવેર દાળ તમને એક કિલો પચાસ રૂપિયામાં મળશે, ચણા જે છે તો એક કિલો મળશે ત્રીસ રૂપિયામાં અને મીઠું જે છે તો દર વખતે મળતું હોય છે અને સાથે સાથે જે ઘઉં અને ચોખા બે વ્યક્તિ દીઠ ત્રણ ત્રણ કિલો મળતા હોય છે તો એ પ્રમાણે તમને મળવા પાત્ર રહેશે. મતલબ કે એપીએલ વન અને એપીએલ ટુ એમાં કોઈ ફરક પડતો નથી. ત્યાર પછી વાત કરીએ મિત્રો, જો તમારી પાસે બીપીએલ કાર્ડ હોય તો બીપીએલમાં તમારે થોડું એક્સ્ટ્રા મળે છે. બીપીએલ કાર્ડ હોય અને બે જનસંખ્યા હોય, બરાબર, તો એમાં તમને કેટલું મળવાપાત્ર રહેશે એના વિશે વાત કરીએ આપણે. તો અહીં તમે જોઈ શકો છો એની ઓફિશિયલી વેબસાઇટમાં. તો બીપીએલ કાર્ડમાં જે છે સૌપ્રથમ તો તમને એક કિલો તુવેર દાળ મળશે પચાસ રૂપિયામાં, ત્રીસ રૂપિયામાં તમને ચણા એક કિલો મળવાપાત્ર રહેશે, મીઠું એક કિલો મળવાપાત્ર રહેશે, એક રૂપિયો તમારે ચૂકવવાનો રહેશે. પરંતુ વધારાનું તમને શું મળવાપાત્ર રહેશે? તો વધારાનો જે છે તમને ખાંડ મળવાપાત્ર રહેશે. એ ખાંડમાં એક નિયમ છે મિત્રો કે એ વ્યક્તિ દીઠ સાડા ત્રણસો ગ્રામ તમને મળે મળતી હોય છે, પરંતુ ત્રણ વ્યક્તિથી ત્રણ વ્યક્તિ સુધી મતલબ કે કિલો એક કિલો મળે છે, પરંતુ ત્રણ વ્યક્તિથી વધારે જો માણસો હોય, તમારા રાશન કાર્ડની અંદર નામ હોય તો તમને મેક્સિમમ એક કિલો ખાંડ મળવાપાત્ર રહેશે, બરાબર? ત્રણ કિલો હોય તો સાડા ત્રણસો ગુણ્યા ત્રણ કરી નાખો, બરાબર, તો એક કિલો ઉપર જેવું થતું હશે કદાચ. તો એ પ્રમાણે તમને મળવાપાત્ર રહેશે ખાંડ અને એના તમારે એક કિલોના બાવીસ રૂપિયા આપવાના રહેશે. જો કે ખાંડના અત્યારે ભાવ જે છે બજારમાં પિસ્તાલીસ રૂપિયા ભાવ છે. તો ત્યાર પછી વાત કરીએ મિત્રો એ વાય મતલબ કે અંત્યોદય અન્ન યોજના. અંત્યોદય અન્ન યોજના જે છે તો એ અતિશય જે ગરીબ પરિસ્થિતિમાં જે લોકો જીવતા હોય, મતલબ કે અતિ પછાત વર્ગમાં જે આવતા હોય, તો એના માટે આ અંત્યોદય અન્ન યોજના હોય છે. અને એમાં ઘણું બધી લગભગ હર મહિને એક કૂપન દીઠ જે છે તમને રાશન કાર્ડ દીઠ તમને પાંત્રીસ કિલો અનાજ મળવા પાત્ર હોય છે. પરંતુ આ વખતે કેટલું અનાજ મળશે, વધારાની શું શું વસ્તુ મળશે એના વિશે વાત કરીએ આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો તુવેર દાળ જે છે એ એક કિલો મળવા પાત્ર રહેશે અને એમાં પણ પચાસ રૂપિયા તમારે ચાર્જિસ આપવાનો રહેશે. ત્યાર પછી ખાંડ જે છે તો ખાંડ એક કિલો, રાશન કાર્ડ દીઠ એક કિલો મળશે, બરાબર. જેટલા પણ વ્યક્તિ તમે હોય એક કિલો મળશે અને એના ફક્ત તમારે પંદર રૂપિયા તમારે ચાર્જિસ આપવાના રહેશે. ત્યાર પછી આગળ વાત કરીએ તો એનએફએસ જે છે એ ચણા ચણા જે છે તમને એક કિલો મળવા પાત્ર રહેશે, એના ત્રીસ રૂપિયા આપવાના રહેશે અને મીઠું દર મહિને મળતું એ પ્રમાણે એક કિલો તમને મળશે. પરંતુ આની સાથે સાથે ચોખા અને ઘઉં જે છે તો એ તમને ટોટલ મળી અને પાંત્રીસ કિલો અનાજ મળતું હોય છે. સોળ કિલો ચોખા મળતા હોય તો સોળ કિલો જે છે સત્તર કિલો તમને ઘઉં મળતા હોય છે. તો એ પ્રમાણે બેમાંથી એક વસ્તુ જે છે એ મળીને ટોટલ તમને પાંત્રીસ કિલો અનાજ મળવા પાત્ર હોય છે હર મહિને. તો આ પ્રમાણે જન્માષ્ટમીમાં તમને અનાજ મળવા પાત્ર રહેશે જુલાઈ મહિનાનો મિત્રો. અને ખાસ બાબત એ જણાવી દઉં મિત્રો કે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અનાજ શરૂ રહેશે. એવું નહીં કે ભાઈ ચોવીસ પચીસ તારીખ સુધીમાં તમારે લઈ આવવું રહેશે, બાકી પછી બંધ થઈ જશે. આ મહિને એકત્રીસ જુલાઈ સુધી એન્ડ સુધી તમે અનાજ જે છે આ જુલાઈ મહિનાનું લઈ શકો છો. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.